મુંદ્રા તાલુકાના ટોડા ગામ ખાતે કચ્છ એડવોકેટ યુનિટી કપ ક્રિકેટ મેચનું ભવ્ય આયોજન કરાયું હતું. એડવોકેટ એકતા અને યુનિટી માટે કરાયેલા આ આયોજનને સફળ બનાવવા નારણભાઈ કાનાણી અને પત્રામલભાઈ ગઢવીની ટીમની સહયોગ રહી હતી અને લોયર્સ સ્પોર્ટ્સ ફાઉન્ડેશન દ્વારા આયોજિત આ ક્રિકેટ ટુર્નામેન્ટના આયોજન સાથે જીવદયાનું કાર્ય પણ હાથ ધરાયું હતું, જેમાં ગાયોને ઘાસનું નિરણ કરવામાં આવ્યું હતું. ટુર્નામેન્ટના સંપૂર્ણ ખર્ચના દાતા કાનાણી એસોસિએટ રહ્યા હતા અને ફાઇનલ મેચ ભુજ રોયલ અને મુન્દ્રાની ટીમ વચ્ચે યોજાઈ હતી, જેમાં મુન્દ્રા ટીમનો ભવ્ય વિજય થયો હતો. વિજેતા મુન્દ્રા ટીમને વિજેતા ટ્રોફી પ્રાગપર પોલીસ સ્ટેશનના પીઆઈ હાર્દિકભાઈ ત્રિવેદીના હસ્તે અપાઈ હતી. આયોજનમાં પધારેલ મહેમાનોએ નારણભાઈ કાનાણી, તેમની ટીમ, મુન્દ્રા બાર એસોસિએશનના પ્રમુખ ભાવનાબેન બારોટ વગેરેના આયોજનને બિરદાવ્યા હતા. ભુજ બાર એસોસિએશનના સચિનભાઈ ગોર, હેમસીભાઈ ચૌધરી, સંતોષસિંહ રાઠોડ, માંડવી બારના ખેરાજભાઈ ગઢવી, અંજાર બારથી સામતભાઈ ગઢવી, હિરેનભાઈ બલદાણિયા, ગોપાલભાઈ ડાંગર, ગાંધી ગાંધીધામ બારના એસ એસ ગઢવી, રેશિયાભાઈ, હિતેશ ભારદ્વાજ, મુન્દ્રા વકીલ વિશ્રામભાઈ ગઢવી સહિત સમગ્ર કચ્છમાંથી એડવોકેટો ટુર્નામેન્ટમાં પધાર્યા હતા અને મુન્દ્રા બાર દ્વારા યોજાયેલ ટુર્નામેન્ટને બિરદાવી હતી. ટુર્નામેન્ટમાં કોમેન્ટર મહિપતસિંહ જાડેજા, જય માથકિયા, કાનજીભાઈ ગઢવી તથા મુન્દ્રા બારના ઉપપ્રમુખ વાલજીભાઈ ગઢવીએ કોમેન્ટ્રી કરી હતી અને સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા ટોડા ગ્રામજનો સહયોગી રહ્યા હતા. ત્યારે ટોડા ગ્રામજનો સહિત પધારેલા મહેમાનોને મુન્દ્રા બાર દ્વારા આવકારાયા હતા. નારણભાઈ કાનાણી અને પત્રામલભાઈ ગઢવીની ટીમે સંપૂર્ણ ટુર્નામેન્ટને સફળ બનાવવા માટે જહેમત ઉપાડી હતી.
આજે અમારા કચ્છ બારની એડવોકેટોની ટુર્નામેન્ટ આજે ઓછામાં ઓછા સત્તર દિવસથી રમાઈ રહી છે. સત્તર દિવસમાં અમારી બાવીસ ટીમ હતી, એમાંથી આજે અમારી ચાર ટીમ સેમિફાઇનલની હતી. સવારના બે હતા અને હમણાં સાંજના હતા. એમાંથી બે ટીમ લાસ્ટમાં ફાઇનલમાં આવી છે, જેમાં અમારી મુન્દ્રા બારની ટીમ છે અને ભુજ બારની ટીમ હતી. તેમાંથી આજે અમારી મુન્દ્રા બારની ટીમે ભવ્ય વિજય મેળવ્યો છે. અને આજે અમારા જેમ કાનાણીભાઈ છે, વિશ્રામભાઈ છે અને એ લોકોની આખી ટીમ છે, પ્રવીણભાઈ ગણાત્રા છે, કે કે ભાઈ છે, એમની સમગ્ર ટીમે આજે બાવીસ આજે સત ત્રણ તારીખથી અમારી ક્રિકેટ ટુર્નામેન્ટ ચાલુ થઈ હતી, આજે સત્તર તારીખ થઈ ત્યાં સુધીની તમામ જવાબદારી એમણે બહુ સારી રીતે નિભાવી છે. અને આના એમના કહેવાથી આજે અમારા આખા કચ્છ બહારના એડવોકેટ શ્રીનો એક મેળાવો કહીએ ને તો પણ છે. આ એક સ્પોર્ટનું માધ્યમ છે, સ્પોર્ટના માધ્યમથી બધા ભેગા થયા છે. અને આજે અમે એડવોકેટ છીએ, અમારું તો કામ જ છે, છતાં આ એડવોકેટ બાર બધા છે કચ્છના, એમાં એ જે સ્પોર્ટમાં આવ્યું છે અને આપણને ખબર પડે છે કે આજે એડવોકેટમાં બી સ્પોર્ટને લાગતા ઘણા બધા કામ છે અને આજે સ્પોર્ટના માધ્યમથી અમારા એડવોકેટ બી બહાર જઈ શકે છે રમવા. એટલે આજે અમારા આજે ટીમની થઈ છે એ બદલ હું બોલું અસ્તુ, ભારત માતા કી જય.
આ ઘણા લાંબા સમયથી ટુર્નામેન્ટનું આયોજન હતું અને ટુર્નામેન્ટ કન્ટિન્યુ આ કચ્છના તમામ બારો એમાં ભાગ લીધો હતો. બાવીસ ટીમ જેટલાએ ભાગ લીધો હતો અને સતત અમારી આ જે આયોજન હતું આ ટોળા નાગનાથ ગ્રાઉન્ડ ઉપર, તેમાં મુંદ્રા બારે પૂરેપૂરો સહયોગ આપ્યો છે. તેમજ તમામ બારોના પ્રતિનિધિઓ, પ્રમુખશ્રીઓ તેમજ ટીમોએ સરસ મજાના આયોજનને બહુ જ સુરક્ષિત રીતે પ્રોટેક્શન પાડ્યું છે અને પોતે આમાં ભાગ લીધો છે. અને આજે જે ફાઇનલ હતી, સેમિફાઇનલની અંદર મુંદ્રાની જીત થઈ અને છેલ્લે ફાઇનલની અંદર મુંદ્રા બારની જીત થઈ છે, મુંદ્રાની ટીમની જીત થઈ છે. તો આ આયોજનની અંદર સંપૂર્ણ કચ્છે સારો એવો સહયોગ આપ્યો છે અને બધાનો સહયોગ સાંપડ્યો છે. તો અત્રેથી મુંદ્રા બાર સર્વનો આભાર પણ માને છે.
આજે અહીંયા ટોડાના ગ્રાઉન્ડ ઉપર મુંદ્રા બારના તરફથી જે ક્રિકેટના માધ્યમથી જે ક્રિકેટની ફાઇનલનું જે આયોજન કરવામાં આવેલ છે, આ ટોટલી આયોજનની અંદર બાવીસ ટીમોએ ભાગ લીધેલો અને તેની અંદર આજે મુંદ્રાની ટીમ વિજય થઈ છે અને ભુજની જે છે એ સેકન્ડ નંબર ઉપર આવી છે. ત્યારે બંને ટીમોને આ અમારા મુંદ્રા વકીલ મંડળ તરફથી ખૂબ ખૂબ આભાર. આ સમગ્ર જે આયોજન છે, એક સમગ્ર કચ્છની અંદર એક મહિલા પ્રમુખ તરીકે મુંદ્રા બારના ભાવનાબેન છે ને એમના નેજા નીચે સમગ્ર બારની ટીમ ને એમાં પણ ખાસ તો કાનાણીભાઈ પત્રામલ કેકે અને એમની જે જે મહેનત છે રાત દિવસની, એ મહેનતના લીધે આ અમારું આ જે સંપૂર્ણ કામ છે એ આજે પરિપૂર્ણ થયું છે. અને આ આ આયોજનની અંદર સમગ્ર કચ્છમાંથી તમામ બારના વકીલ મિત્રોએ ભાગ લીધો હતો અને તમામ વકીલ મિત્રોએ પણ ખૂબ ખૂબ મહેનત કરી હતી. એ બદલ ફરી પાછો આ નાનભાઈની ટીમ, મુંદ્રા બાર અને સમગ્ર કચ્છની ટીમો તેમજ વિજય અને રનર્સઅપ બંને ટીમોને ખૂબ ખૂબ ધન્યવાદ, હૃદયપૂર્વકને ખૂબ ખૂબ અભિનંદન.
આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન મુંદ્રાબાર તથા કાનાણી સાહેબની મહેનતથી સારી રીતે પાર પડેલ છે અને એમાં કુલ બાવીસ ટીમોએ ભાગ લીધો હતો આખા કચ્છમાંથી, અને એમાંથી મુંદ્રા બારે એટલે કે જેમનો હું પ્રતિનિધિત્વ કરતો હતો એ આજે વિજય થઈ છે. તો હું એ વખતે આખા મુંદ્રા બારનો અને આખા કચ્છ બારનો આભાર માનું છું. અસ્તુ.